બેંક અધિકારીની ઓળખ આપી વિધવા મહિલાને તેમના પતિના ખાતામાંથી 9 લાખ પરત અપાવવાના નામે દાગીના ઉતારીને ફરાર થયેલા બંને ઠગને છાણી પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. દુમાળમાં રહેતા મધુબેન ચાવડા ગઈ તારીખ 11મીએ છાણીની બેંક ઓફ બરોડાની બ્રાન્ચમાં એન્ટ્રી પડાવીને બહાર રિક્ષા માટે ઊભા હતા. તે દરમિયાન બે ગઠિયા બેંક ઓફિસર બનીને આવ્યા હતા. તેમણે મહિલાના પતિના બેંક ખાતામાં 9 લાખ છે અને તેમાંથી 2.5 લાખ તાત્કાલિક અપાવશે તેમ કહી ફોટો પડાવવા કમાટીબાગ લઈ જઈ કાનમાં પહેરેલા દાગીના ઉતારી લીધા હતા. બનાવના પગલે એસીપી ડીજે ચાવડાએ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી ટીમ મારફતે આસિફ ખાન મહેબૂબ ખાન પઠાણ રહે ધુળેટા ગામ, ઉમરેઠ, આણંદ અને સલીમ ઇબ્રાહીમભાઈ મલેક, વડોદરી ભાગોળ, સાવલી, વડોદરાને ઉમરેઠથી ઝડપી પાડી દાગીના અને સ્કૂટર કબજે લીધા હતા. આ પૈકીના સલીમ અગાઉ પણ રાવપુરામાં છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ હોવાનું પોલીસે જણાવ્યું હતું. સમગ્ર મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.